હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે તો તળાવ આવી ગયા છે અત્યારમાં. અત્યારમાં તો દી પણ મજાનો દી ઉગી ગયો છે. આપણે જે બાવળનું દાંતણ કાપવાનું છે, તો આપણે પાસે છે કટર, તો મસ્ત મજાનું દાંતણ કાપી લઈએ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away.
મસ્ત મજાના જો જમવા બેસી ગયા છે. જમવામાં સાદ અમારે જો રોટલી ને ચા રોટલી છે. દીવાભાઈ ખાય છે, એમ બધા તો ખાઈ લીધું છે. આ બધું જો મસ્ત મજાની સુખડી બનાવી છે, ટેસ્ટ કરવી કેવી છે. એટલે અહીંયા ચાલુ કરી દીધી.
જય માતાજી બધાને. તો આપણે હુખડી કાલ બનાવી છે, તો હુખડી ખાવી છે અત્યારે અત્યારમાં.
સાવતીની એવું બનાવી. તો ગાઈઝ, મસ્ત મજાની જો શિરામણ કરીને જો આવે તો સડક જશે કામે, નીંદવા જાય છે બે. હવે ફટાફટ જીરું નીંદવા મળ્યું ને આજ નીંદાઈ જાય. ને આજ જો આમાં પાણી વાળવાનું છે. આજે ની કોમેન્ટ બહુ આવે છે, પાણી વાળવાનો વીડિયો બનાવો, પાણી વાળવાનો વીડિયો બનાવો. તો આજ ફાઇનલી બનાવીશું. વાળે છે ને પાણી? હા, તો એ વાળશે, હવે ન કહેતા. તો મિત્રો, જો આપણે એ નીંદવાનું હતું ને, એક કટકું ભારે પડી ગયું છે. અત્યારે તો શેવડી ઉપાડે છે, મસ્ત મજાની મીઠી મીઠી. પાડોશીની ઓલા મછલી લઈ છે, આપણે કાંઈ આવી નથી. પાડોશીની ઓલા મછલી લઈ તો ખાવાનું ચાલુ કરી દીધી છે. ને આ બધું જો આ ફોનમાં મથે જો.
તો મથે છે ને કઈ ધંધો જ નથી એને. તો નીંદવાનું કોણ? તો આ કટકું નીંદાઈ ગયું. આ એક કેરો રહ્યો છે ને પછી આપણે આ ઉપલું કટકું નીંદવાનું છે. બાકી તો જો શેરડી મસ્ત મજાની એટલી ખાઈ લઈને પછી પાછું કામે સડી જઈ. અને છે ને જાંબુડાનો સાયો મસ્ત મજાનો મીઠો મીઠો છે. શિયાળાનો સાયો ન મજા આવે, તડકે મજા આવે, પણ થોડા થોડોક તડકો થોડોક વધારે છે અને થોડોક પવન ઓછો છે ઠંડો, તો તડકી લાગે. આપણે જાંબુડો જો જાંબુડો જો મસ્ત મજાનો ફૂટી ગયો. આપણે બે વાર હોઈ જ નાખ્યો, બે વાર હોઈ જ નાખ્યો ને તો પાછો જામ્યો છે. અને આ વર્ષે તો લગભગ કાઢવાનો થાય છે, કેમ કે આ બે ખેતર એક કરવાના છે. જો આ ખેતર રહ્યું, જો આ પાળો દેખાય ને, આવું આવું ઉપલું ખેતર અને એટલું ખેતર, આ એટલું ને આ ઓલું ઉપલું, એ બે એક કરવાનું છે. તો આપણે એ કરવાનું છે ઉનાળે. અત્યારે તો જીરું નિંદામણી સાના માના.
But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
તો ગાઈસ, તો અત્યારે ટાઈમ થઈ ગયો બપોરાનો ને જો આ જાય છે રોટલા બનાવવા. મસ્ત મજાની રોટલી બનાવી નાખે અને આપણે જરીક ગાવુને પાઈ લેવી, નીરનું કરી નાખી. કા લાઇટ આવી જાય. આજ વાળવાનું છે પાણી ઈસકો, આને વાળવાનું છે, આમ આમ નહીં.
મને ન આવડે.
ગાઈઝની કોમેન્ટો આવે છે, એમને પાણી વાળવા દો તારે પાણી એ બધું કરવું પડે
આખા નથી ખોદાતા મારથી. હાર આવે.
એમ હાલે. તો ગાઈઝ, મોટર તો ચાલુ કરી દીધી છે, લાઇટ આવી ગઈ છે ફાઇનલી અને બપોરા કરી લીધા છે, મસ્ત મજાના જમી લીધું છે અને મોટર ચાલુ કરી દીધી છે. બતાવે છે તમને કાંટો. તો ફાઇનલી તો મોટર ચાલુ કરી દીધી છે, હવે જઈએ આપણે પાણી વાળવા. તો ગાઈઝ, જો ફાઇનલી તો પાણી આવી ગયું છે ને જો પેલા ક્યારે મેક દીધું છે. જો આના પાણી વાળવાનું છે. કાસું જામફળ ખાઈશ, બોલો, ખાઈને રહેશે હવે તકનું ખાઈને રહેશે તો હજી કાસું જામફળ ખાઈશ, સવાતું નહીં તેવું જામફળ ખાઈશ.
કારણ કે મારા તમે પણ કપડા બગાડશે તમે.
એ તને કહું છું.
તો લો ગાઈસ, પાણી તો ફાઇનલી વાળી વાળ્યું છે, પી ગયું બધું. એને અત્યારે તો નીંદવા પાછા ઉપડ્યા છે. એને તો એક બે ત્રણ કેરા નીંદી નાખ્યા. હવે આપણે નીંદવા મળી પાછા. કેમ તો ખરી.
આ બાજુ એક કેળાની લૂમ છે, એટલે કેળા તમે જો કહો તો મોટા કેળા ઝીણા ઝીણા તો પેલા થઈ જાય.
ये मरे हुए बच्चे हैं, हम्म इसको काटना पड़ता है।
મરે હુએ બચ્ચે હે. હવે જો એ કાપી નાખી છે. હા, તો થોડાક જ આમાં જ છે, જ્યાદા ખરાબ થઈ ગયો એવું લાગે. આ બાજુ જો નીંદવાનું હાલે છે. જો વાહે પડ્યા છે, હું તો જો અહીં કીયુની બેઠી છું. તો જો વાહે હાલ્યા આવે છે, ધીમે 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 નીંદતા નીંદતા હાલ્યા આવે છે. મારે તો ઘડી ઓલા છેટે બેવું પડે, ઘડી કે આ છેટે બેવું પડે. જો પેલી બાજુ જો ટોમી હાલ્યો આવે છે. હવે ટોમીને હવે ખબર પડી ગઈ છે, હવે કે બ્લોગ બનાવે છે એટલે હું હાલો જાઉં કે છે. જો હાલો આવે છે આ બાજુ, ધીમે ધીમે હાલો આવે છે. અને આ બાજુ જો પાછળ રહી ગયા છે, તો આપણે જો કાંઈ નીંદાવતા નથી. એ આમ જોવો તો આકરો મોઢું આ આ ધૂળી ખાય તમારે. હમણાં ત્યાં જો હું તમને બતાવું રહ્યો. આવી ઓલી કોપટી હોય ને, ઓલી પાણી વાળેલું હોય ને, ઝીણી ઝીણી ઉપર ઓલી ગાઈ ગઈ હોય ને રેબ, જો આખું આખું મોઢામાં નાખીને ખાઈ ગયા. જો કોઈ દી દીવ આવડે મોટા થઈ ગયા, દીવ કોઈ દી ધૂળ નથી ખાઈ, આવડા મોટા ધૂળ ખાય.
તારા હમ બસ આમ તો મીઠી બહુ લાગે, બહુ મીઠી લાગે, મજા જ આવ્યા રાખે.
અત્યારે જો મોઢામાં દેખાડી નહીં, જો અહીં ક્યાંક બધું થૂકેલું બતાવું. જો
એ દાટી દીધું.
ખાય.
નાના હોય ત્યારે ખાધી હોય ને, અત્યારે શોખ થાય કેવીક લાગતી હશે.
આ જો દિવસને તેડવા દિવસને તેડવા જાય છે હવે. સંપલે ભૂલી ગયા ને, એટલે બૂટે ભૂલી ગયા ને, જો હાલા જાય છે એ તેડવા.
અને આપણે જો હવે એટલું આ એટલું આ નીંદાઈ ગયું છે ને, હવે આ આડિયો નીંદવાનું બાકી રહ્યો છે, ખાલી એટલું નીંદવાનું છે. એટલે એટલા હેઠા ભાગમાં બધું નીંદાઈ ગયું છે અને હવે એટલું ખાલી બાકી છે. આમાં એક કેરો નીંદાઈ ગયેલો, સવારમાં નીંદો તો હવે બે કેરા નીંદાઈ જાય તો પછી ચાર પાંચ કેરા વચ્ચે કાલ બપોર કાલ બપોર સુધીનું છે નીંદવાનું, તો સારું નીંદાઈ જાય તો પછી તો હા ફ્રી જ છે. હાલો તો હવે જો પાંચ ને પંચાવન મિનિટ એટલું થઈ ગયું છે, તો આપણે હવે ઘરે જતા રહીને દીવે જો હવે દી જો થોડોક દેખાય છે, મને તો આમ દેખાતો નથી, હું તો કેટલી વાર આમ જોયા જ રાખ્યું. જે દી હાથમાં તૈયારીમાં છે, થોડોક છે, તો હવે તો આપણે વાસીદાને બધું કરવાનું છે. તો વાસીદા કરવાના છે અને નીણ વાઢવાની છે, વાસીદા કરવાના છે, નીણ વાઢવાની છે અને એ બધું કામ બાકી છે. જો આ બાજુ આંબો વાવેલો છે, આપણે મેદ વાવેલો છે, ઝાવડો થઈ ગયો છે. આપણે કેરી ખાઈને ગોટલો હોય ને એ વાવેલું છે. તો જો આજે એને પાણી આ ખડમાં બધે પાણી વાળ્યું હતું ને તે પાણી પાઈ દીધું છે. અને જો હજુ કલમ વાળવાની છે, કલમ વાળવાની બાકી છે હજુ. તો આપણે હાલો વાસીદાન એવું કરી નાખવી. અને નીંદ તો દિવસના પપ્પાને જ વાઢવાની છે કે ખડ વાઢવાનું છે. જો આ વાઢવાળું ખડ વાઢવાનું છે તો ખડ એને જ વાઢવાનું છે. તો આપણે વાહિદાને એવું કરી નાખવી. જો આ બાજુ આ બાજુ દિવસને તેડીને આવી ગયા છે, કંઈ હાલે છે. બે બાપ દીકરાને ફાઇટિંગ હાલતી એવું લાગે છે. શું હાલે દીવને
જો બોલ પેન કરી નાખી.
કા એવી કે નાખી, એવી કેમ થઈ ગઈ?
ડુકા ડુકા મોઢામાં નાખી નાખીને
હે
એમ નથી, તડકે મેં કીધું, તડકે.
તડકે મીકી લેવી થઈ જાય.
ખોટો.
હા,
હા કરતો
ઉભરાવું હોય બોલ પેન ને ઉભરાવું ન ઉભરાવું તડકાનું એટલે.
એવું.